હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. ને આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે ઉઠીને ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. ને આ થોડુંક હું મોડો ઊભો છું હો, એમ હોવા ગયો હો, આમ ઊભું જ નહોતું થવાનું, એ થોડુંક મોડું થઈ ગયું આજે. તે તો એમ આમ ઊભો તો થઈ ગયો પછી. ને અત્યારે કોઈ ઘેરે દેખાતું નહીં. કેમ કરી સાહેબ વાટવા વી ગયા?
જ્યાં સાર બાટવા બાજરીને સાર વાટ બે ફરવી ગયા, તાર બાપા દવા સાટા વી ગયા, હું જાઉં નેદવા.
હા, છે જવું જ પડે.
તો નેદવા જવું ન પડે, તો માલને નીંદ લેવી પડે, તો હું જાઉં નેદવા.
હા, એવું છે. તો બેન ભાડે વૈયા ગયા છે બાજરી લણવા. મારા પપ્પા દવા ને એવું છાંટે છે, મારી મમ્મી હવે નેદવા જાય છે. અમારે તો વગર બાજરી ડુંડા ને એવું બધું આવી ગયું. અહીં પીડ્યા ને અહીં પીડ્યા. અમારે તો ત્યાં બાજરી કરી જ નહીં, પણ હે કે ડુંડા આવી ગયા. અમે ફવાની એ બધા નાખી ગયા અહીંયા, કેમ કે એવડાનો વાડીઓ માલ બાજુ આવ્યું તો નાકા એ હરખું નીકળે નહીં ને આમ એવડે નાખવું પડી રહે. તો અહીં ઓર હતું એટલે અમારે ઘરે નાખી દીધા ડુંડા ને બધું. જો પીડ્યું. હા ભાઈ, જો અહીં બેઠા. એવું છે અત્યારે તો. ને મારે જવાનું છે અમારી દાદાની વાડીએ, પ્રવીણભાઈના ઘેરે, કેમ કે અમારે એક ગાડીના પીડી છે તો એ ટુ વ્હીલ લેવા જવાનું છે. તો અત્યારે જાવ વાડીએ. તો ફેમિલી અત્યારે જો મારા પપ્પા છે કે દવાને એવું બધું છાંટવાની તૈયારી કરે છે, તે છાંટવાનું ચાલુ જ છે.
સારું છે ભાઈ, સારો નો.
હા,
તો
વાહ વાહ.
હા, જેઠાભાઈ આવે ને એ ઘડી એને વળગાડું એમ.
હા, એવું છે.
તો મહેમાન આવે ઘડીક, મહેમાન એવું
લે, અમારે ફવાઈ આવી ગયા સાહી લેવા. કા ફવા?
ઘડીક આવે ને એમ મને ટેકો કરાવે એમ.
હા
એટલે જાય દવા પગ ભરી જાય છે, દવા પગ ભર્યા છે.
હા,
હા, બે પગ ભરીને જાઉં છું દવા છાંટવા.
દવા છાંટવા આવી.
હા હા, તો ફો આવ્યા છે તો હા લોકો
હા
હા, લીલો હાલો ને.
હા, જો અમારે ફવાઈ દવા છાંટવા માંડ્યા ખેતર નહીં તોય.
હા, મને સારું. હા, એટલે ભાઈ આવ્યા સાહી લેવા.
હા
હા ભાઈ, હાલો દવા છાંટવા ઘડીક.
વાહ, તમે સારા કામે લગાડી દીધા.
હા હા, મને સારું.
હાલો સડાઈ દો. હા, તો મારા પપ્પાને પોપને એવું સડાઈ દઈ. અત્યારે જો મારા પપ્પાને ને મારા ફવાને ને બધાને પોપ સડાઈ દીધા ને હવે જો જાય છે દવા છાંટવા. કપા તો આવો થઈ ગયો છે, કપાને માંડવીમાં દવા છાંટવા જાય છે હવે. તો ફેમિલી અત્યારે છે કે મારા પપ્પાને મારા ફવાને બધા જો દવા ને એવું બધું છાંટવા માંડ્યા છે. ને એટલે બાકી નહોતો, એટલામાં પણ ખૂણામાં માંડી તો એટલે સુધી પૂગી ગયા છે દવા છાંટતા છાંટતા.
ને ઓલી સાઈડ અહીં લે તે પણ દોડા છે કે ના સુધીની દવા સાટ દીધી. એટલે 20માં થોડુંક બાકી છે તો અત્યારે જો સાટે છે. મેં તો પોપ નથી લીધો, કેમ કે મારે દવા કારે આમ સાટવાનું ઓછી હોય ને આમાં બાપ દીકરો સાટતા હોય, મોટા ભાઈ ને મારા પપ્પા ને બંને સાટતા હોય, એટલે આમ મારે ક્યારેક બહુ ઓછો દવાનો પોપ લેવાનો હોય. ક્યારેક એવું બને તો હું એ સાટતો હોય, પણ હાલ ખરે નથી લીધો. હમણાં 20માં મને તાવ ને એવું બધું આવતું કે એટલા માટેનો પપ્પાને ના પડી કે હમણાં તો દવાને એવું કાંઈ સાટવું નથી, હમણાં રવા દે. તો બાપ દીકરો બે સાટતા હા ને ક્યારેક આમ બે ભાઈ સાટતા હોય એવું હોય. અત્યારે તો જો બધે દવા ને એવું સાટવા માંડ્યા છે. ખાલો થઈ ગયો કે નહીં? ખાલો છો કે પોપ
ના રે ના રે, એમ થોડો થાય.
નહીં? એ તો બે સા પૂરા કરવા પડશે કોની
એક થાય તો હું બે.
એક. તો જો રમસકડી દવા ને એવું બધું સાટવા માંડ્યા છે. પોપ ખાલી થઈ ગયા?
ખાલી થઈ જાય ને.
હા, દોઢ સામાં હાલ્યો ને ત્રણ સા.
ત્રણ.
એક પપ ત્રણ સા સુધીનો હાલ્યો, પછીનો ખાલો થઈ ગયો. ત્રણ લેવાય જાય એટલે આમ હેઠો લાંબો પડે કે થોડો, એટલે ત્રણ સાત લેવાય, નકર તો સારે લેવાય જાય એવું હોય. હા બાપા.
સાદરો લાંબો એટલે તો ભલે, ટૂંકો થાય તો વધારે લે, લાંબો થાય તો બે થાય થાય ત્રણ થાય.
ટૂંકો સા હોય તો વધારે હાલે. આપણે હેઠો લાંબો પડે ને. ફાઇનલી ફેમિલી તો આપણે પહોંચી ગયા છે અમારી દાદાની વાડીએ. અહીંયા જો અમારે જયરાજ રમે. હે જયરાજ? હા લે, નવો છે નવો, મારે હાટું છે કે? એટલે અહીં જો અમારે જયરાજ રમે છે. બીજા બધા ગયા છે અત્યારે નીલ લેવા, કેમ કે અત્યારે તો નીલ લેવી જ પડે, માલ હોય બધા એટલે. પાડી બાંધીને પણ ભીં બાંધીને નાનો એવું પાડો ને તો બધી નીલ તો લેવી જ પડે. મોટા બાન બધા ગયા છે નીલ લેવા. અમારા ભાઈ જો અહીંયા રમે. તો ફેમિલી અત્યારે અમારા મોટા બાન બધા છે કે નીલ ને એવું બધું લેવા ગયેલા હતા.
ભાઈ તડકો એમ પડ્યો.
એમ પીડો નીલ લઈ આવ્યા?
હા હોય. હા, એક ગાંધી લઈને જ આવી બે હાવ હતી ને.
હા, તો સારું કર્યું.
હા,
હું
એ વેલા હું કે જવાનું કહેતી તો કે ને જાવ, તો પાછું બે ગયું તે તડકાની ગાંહડી હતી.
હા
નીતા ભાભી તા એમ ને તારા નીતા ભાભી ને તડકો બહુ લાગે, માંદી સૌ તો નહીં એટલો બધો લાગતો.
હા, તડકાનું ન કરે, ઓછું રખાય એવું છે.
હા હા.
બહુ લાગે.
હું તો હાલો ભાઈ, મને તો તડકો લાગે.
લે જો કરી એટલામાં તડકો લાગે તો શું કામનું?
તો કઈ તડકાનું કઈ કામ જ ન કરવાનું હોય. માંદા પડી તો
આપણે તો ખેતરમાં તડકામાં જ કામ હોય.
હા, મને તો ખેતરમાં હાલ લાગે, પણ આ માંદા પડી જાય પછી શું કરવું?
તડકાનું ન કરવાનું હોય, ખેતરમાં કરવાનું જ હોય, ટાઢા પોરનું કરવાનું હોય.
હવે શાંતિભાઈ, એક બાજરીને હલર હકવી નાખ્યું અને એક કાલ આવશે.
હા બોલો બોલો. હા એવા થઈ ગયા ને આખું વરસ તો હાલ છે ને હવે.
હા, પલ્લા ને હાલે જ ને. આપણે આખું 4 મહિના મહેનત કરી તો આખું વરસ ન કોઈ બે ઘરના ને વરસ હાલ છે.
હા તો બે ઘરના વરસ હાલ છે હોય છે ત્યાં સુધી ખાવું, પછી
હા, પછી ઉનાળો વાટો યાદ આવું નહીં ખોટી લા હતા.
પછી ગમે ને ગોચ્યું.
હા હા, એ તો છે ને.
હા એમ જ હોય આમાં.
હા,
એક જગ્યાએ બાજરો પાકી દે એટલે લાટ આખું વરસ તો હાલી જાય.
દાદા ને રાજુભાઈ ને વિનો તેને જ્યાં ડુંડા પોવા કરવા.
તો એને ડુંડો પોલો કરવા એ ગયા.
હા, હમણાં 2-3 દી હલર આવશે ને તો હામટા પોવા કરી નાખી તો નીકળી જાય મેં સતા.
હા નીકળી જાય એમ જ હોય ને. અમારે પાસે વાતાવરણ એવું છે.
હા, હમણાં બપોર થાય ને ત્યારે જ થઈ જાય.
એવું થાય. હવે થોડી વાર બેસી પછી જઈએ આપણે. તો ફાઇનલ ફેમિલી તો અત્યારે પહોંચી ગયો છું ઘરે અને કારનો વાડીએ હતો ને અહીંયા જો ડુંડા મસ્તીના હુકાય છે, બધા જો હુકવી ગયા છે. એવું પણ હુકાય છે, અહીંયા હુકાય છે અને બાજુ ખાટલે બેઠા. એ બા
હમ.
આ ડુંડા કોના આવે?
ડુંડા છે હગાના.
હા અહીંયા નાખી ગયા ને.
હમ. અહીં નાખી જાય કે તમારે ઓલી જગ્યા છે ને તે અમને નાખવા ગયો તે નાખવા દીધા.
હા ઠેક. હા બરોબર છે.
એને જગ્યા નથી, આપણે તો બાજરી નથી એટલે ડુંડા આપણે તાલી હોય.
આપણે તાલી હોય.
હા, આ તો બીજાના છે હગાના.
હા એમ બાજરી વગરના ડુંડા આવી ગયા અમારા ઘરે એમ હે.
હા.
તો ફેમિલી સવારે છે કે અમારા બેન ને બધા ગયેલા હતા આજ બાજરી લણવા, તો અત્યારે જો એવા છે
હા, બધાને જય માતાજી. ને અમે તો જા બાજરી લણવા નહીં વાઢવા.
વાઢવા.
હા, બાજરી વાઢવા ગયેલા હતા.
ઠેક. હા એવું હતું.
હમ.
હા
બાજરી વાઢવા ગયા, બહુ તડકો લાગ્યો હતો.
બહુ લઈ ગયો.
તો બપોર પહેલા તો છે ને બહુ વઢાતું જ નહોતું, એટલો તડકો, એટલો જ તડકો પડ્યો.
હા
પછી તો એમ થઈ ગયું કે હુઈ જાઉં.
એવું થઈ ગયું તો વૈયાવાય નહીં.
હા બે તે વહેલા યાર એવા બે. આ તો હું ઘેરે વી આવ નથી ડાયરેક્ટ, પણ છે કે સારું લાગ્યું થોડુંક, નકર તો ઘેરે જ ને ક્યાં રમેશ મને મૂકી દો હાલો એમ.
હા હા
પણ છે કે પછી સારું લાગવા મળ્યું થોડુંક, એટલા માટે પછી રહી ગઈ નન્યા નન્યા.
ઠેક એવું કે એમ ને.
હા, નકર તો વી આવત જ તી હું.
ભાઈ તો નહીં દેખાતું.
એ ભાઈ કે એ આમ આગળ આવશે એ.
હા ઠેક એવું છે.
હા હા, મને મૂકી જાય ને એ પાછા ગામમાં કંઈક લેવા જવાનું હતું કે તે ગામમાં ગયા પાછા એમ.
હા હા તો બેનની એ તો બાજરી વાટીને વી એવા છે એવું છે ને. આપણે એને હજી માલને એવું બધું ફેરવવાનું બાકી છે, તો માલને એવું ફેરવી આવી. તો ફેમિલી મસ્ત મજાની કે આજે તીખારી, સોડાનું શાક, સુખડી, રોટલા, દૂધ વાળ કરી લઈ. તો ફેમિલી વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી. તમને બ્લોગ ગમ્યો હોય છે, ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.